તો હાલો મિત્રો, ફાઇનલી આપણે મેલડીમાં રામપરા પહોંચી ગયા છીએ. મારી સાથે જોડા રહેજો અને ટૂંક સમયમાં તમને માતાજીના દર્શન કરાવશું. શ્રીફળનું લઈ લીધું છે અને શ્રીફળ પણ વધારવાનું શરૂ કરી દીધું છે. મારી સાથે મારા સૈનિકો આવ્યા હતા. શ્રીફળ પણ ઊભું વધેરાણું છે, માતાજીની દયા છે. અને બીજું શ્રીફળ પણ વધેરે છે. થોડીક વારમાં માતાજીના દર્શન કરશું આપણે. ભુરિયા વડવાળી મેલડીમાંના દર્શન આપણે કરવાના છે. અને તમે જોવો છો, અહીં અગરબત્તી કરે છે અને અગરબત્તી અહીંયા ખોડવાની હોય છે. અને હમણાં માતાજીના દર્શન કરવાના છે અને હું જાઉં છું માતાજીના દર્શન કરવા. તો મારી સાથે જોડા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો વિડીયો પસંદ આવે તો, અને કોમેન્ટ પણ કરજો. ફાઇનલી મેલડીમાના દર્શન કરવા હું અંદર પહોંચી ગઈ છું. આજે ફૂલ ટ્રાફિક છે, કારણ કે આજે રવિવાર છે, એટલે માતાજીનો દિવસ છે. અને અહીંયા છે માતાજીના વીર અને સિગરેટ પાવાની હોય છે. તમને દર્શન કરાવું છું. તો તમે જોઈ શકો છો, અંદર બેઠા છે. અને હવે હું માતાજીના દર્શન કરું છું ને ફાઇનલી માતાજીના દર્શન થઈ ગયા છે. તો બોલો જય મેલડીમાં. અને માતાજીના દર્શન થઈ ગયા હોય તો કોમેન્ટ એકવાર જરૂર કરજો કે તમે રામપરા મેલડીમાં આવ્યા છો કે નહીં. જો આવવાનું બાકી હોય તો એક વખત અવશ્ય દર્શન લેવા અહીંયા આવજો, માતાજીના પધારજો. હજી એકવાર દર્શન કરાવું છું, મારી સાથે જોડ્યા રહીજો. જય મેલડીમાં. તો તમે બધા મિત્રો દર્શન કરી લીધા છે. ફાઇનલી હું બહાર આવી ગઈ છું અને અહીંયા હવન શરૂ છે માતાજીનું. આજે રવિવાર છે તો પબ્લિક પણ ઘણી છે. હવન છે શરૂ.
પૂજા કરી એટલે છે ને
અને હવે થોડીક ભૂખ લાગી છે, હાલીને આવ્યા છે તો બોર તો ખાઈ લીધા છે, પણ પાછી ભૂખ લાગી ગઈ છે, હાલ્યા છે એટલે.
કબૂતરને
અહીંયા દુકાન પણ છે, તો અહીં થોડાક ભાગ લઈ લઈશું. અને જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે.
પિતૃદેવના બે ગમે તે સ્વરૂપે.
અને પડીકા પડીકા પડીકા, તો ભાઈ જઈને લઈ આવ્યો છે પડીકા. અને ફાઇનલી હવે થોડોક ચટર પટર થોડુંક પેટ પૂજા કરી લેવી. આવી રીતના કોણ નાસ્તો કરે છે કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. અને નાસ્તો કરીને પછી દર્શન કરીને હવે અમે રવાના થાય છે. બહાર તમે જોવો છો, એમાં ઘણા માણસો આજે રવિવાર છે એટલે દર્શન કરવા આવે છે. આટે દિવસે પણ દર્શન કરવા આવે છે, પણ રવિવાર એટલે ઘણું પબ્લિક હોય, હાલીને આવે છે. તમે જોવો છો એમ વાહન લઈને આવે છે, વાહન બંધાવીને આવે છે. ઘણું બધું પબ્લિક હોય છે. સન્ડેના દિવસે થોડુંક વધારે હોય છે. તો બોલો મેલડી માત કી જય.